મારો દીકરો કયો ઘીરે હરાડો થયો છે, કાયમ રાંધીને જાવ ને તા કાયમ ખાઈ જાય છે. નક્કી મારે ક્યાં કમરની વ્યવસ્થા કરવી જોઈશે.
જામો પડી જાય છે, ડોહલીને કમાન નથી ને. હે ધરાઈને દાબી આવું છું. હવે કામ ધંધો જ નથી કરવો કાંઈ. સિત્તેર વરાની ઢાંઢી રહી ગઈ વાંઢી, તોય નો જડી ગાંડી.
અય, કોને કહેલા તું?
હું તને થોડો કહું છું, હું તો ગીત ગાઉં.
ગીતના દીકરા, તું નાના મોટાનો ઠારો ભૂલી ગયો છો અને તારા પગલે રહ્યા ને અમાર ઘીરે મીંડા પડવા મને ખબર છે.
ક્યારે ભારી ગયો તું મને?
ક્યારે ભારી જવાનો દીકરો થામા મારે રહ્યું ને મૂકીને કેવું જોઈશે ના ગામ બારો ન કઢાવવું પડે એટલું સમજી લીજે.
એ હોહરો પડી જાય કે જા.
તું હજે મૂકીને કહી દે પછી તને ખબર પડશે. રે તું
એ આ બાપા કહી દે ને જા. મારો દીકરો હાને મુખીને હારું ભળે છે ને એટલે મુખીની ધમકી મારે મને મારો દીકરો.
કા મુખી હારું?
હા, આયા ડોલે બે. શું ભાઈબંધ કઈ કામે આવ્યો?
ના ભાઈબંધ, કામ તો કાંઈ નથી, પણ મને તારું પેટમાં બરે ને એટલે આવ્યો છું.
એવી તે શું વાત છે?
ઓલો ભૂરિયો નો રહ્યો, ઈ આખા ગામમાં ચોરીઓ કરતો ફરે છે અને તને ટકવા નહીં દે.
મને કા નહીં ટકવા દે?
ગામમાં ચોરીઓ વધે તો ગામના વાતું શું કરે કે ઓલો મુખી આવ્યો ને એટલે ચોરીઓ કરવા માંડ્યા બધા ગામના. તો પછી તું ફેર આવ્યો કોઈ દી? હે? તો પછી અને મેં તો એના આમ તો કાનો કાન સાંભળ્યું છે કે મુખીમાં તો એને નથી ટકવા દેવો, નથી ટકવા દેવો, નથી ટકવા દેવો. ઈ પાછો ઓલો ભગલાનો ભાઈ બનશે એટલે.
ભૂરિયો ચોરીમાં પકડાણો ને એટલે ગામ બારો ગયો.
અરે ભાઈબંધ, એ ગામ બારો જાવ હોય જાય, નો જાય કાંઈ નહીં, પણ ઓલા પોલીસ વાળા કેમ પોહ પાડી દે? એમ પોહ પાડી દેવાય. આમ જો ભેગો થાય ને બે ત્રણ ખેંચી લેવાય.
ખેંચ એટલે વાસવા.
આ બધી માથાકૂટ રહીને મારે ન કરવાની, પણ આ તો તું મારો ભાઈબંધ છો ને એટલે મારે કરવી પડે છે. સમજો, કાંઈ મૂંઝાતો નહીં. તો આલ્યો આવે બે ત્રણ ખેંચી લીજી.
આ ભૂરિયા, આયા.
બોલો ને મુખી બાપા.
તું ગામમાં શું મોટી મોટી કરતો ફરેશ?
કાંઈ નહીં મુખી બાપા.
આમ જો દીકરા, આજમાં તું ચોરીમાં પકડાણો એટલે ગામ બહાર હાલ નીકળ. હમજવું છું વેતો જા.
મારો દીકરો બેઠો બેઠો ઓલો પીનું મારે છે, એનો ભાઈબંધ રહ્યો ને એટલે. પણ દીકરા તારી ભાઈબંધી નો રવા દઉં. આ ભૂરિયાનો આઈડિયો જેવો છે, હવે જોઈ લો તમે બે.
કાંડોલે પોવાર દીધો ને?
હા રાજુભાઈ, આમ જ પો પાડવાનો હોય એટલે આમ જો બીજા વાયલા પાંચ વર્ષ તમતા તમારા પાકા એમ સમજો.
તને કોઈ કંદડતો હોય ગામની અંદર તો હું સીધો દોર જેવો કરી દઉં,
એ તો મને ખબર જ છે કે મેં તારા ચૂંટણીમાં કેવી મહેનત કરી હતી, તે તું મારું એટલું તો રાખ જ ને. હાલો મૂકી, હવે બપોરનો ટાઈમ થઈ ગયો, બપોરા બપોરા કરી આવી.
નહીતર ભાઈ બંધ આપણે ત્યાં જમી લે.
ના ના, હું હવારમાં ફુલાવરનું શાક ને રોટલા બોટલા બધું કરી અને કમ્પ્લીટ આવ્યો છું. સારું હાલો તે હવે.
તો હું જમી લઉં.
હા જમી લ્યો.
દીકરા, તને આજ તો બપોરે ભૂખ્યો રાખો.
મૂકી રહ્યો ને ઈસે અડધી ટિકિટ મૂકીને સગાવી સગાવી અને ભૂરિયાને ગામમાં ન ટકવા દેવો, આમ કરીને ગામ બારો કાઢવો છે. મારો દીકરો મારો હવારનું દાબી ગયો પણ અત્યારનું દાબી ગયો. આ લાય મુખી પાસે જવા દે.
જય પ્રભુ, જય અંદેવ.
મુખી, આ મુખી,
કાં શું થયું? આટલો ફફડાટી મારી આવે?
હવારે મેં તમને ઓલી ફરિયાદ કરી, મારા દીકરે મારા ઉપર દાજ રાખી અને મારા ઘરે જઈ અને બધું ખાઈ ગયો. બોલો
મારા બેટા એને તો ઘણ કરી નાખી.
મુખી, અહીંયા દાંત કસડાએ કઈ નહીં વરે, પણ તમે ઘરે જાઓ પેલા.
પણ હું ડોલે થોડું ખાઈ લઉં.
હજી અહીંયા તમારો ભાઈબંધને ભૂખ્યો છે અને તમને ખાવાની પડી છે.
આમ જો ડોલે, તું અહીં બેસ, હું એકલો ઠપકો દઈ આવું.
હા.
ભુરિયા, ભુરિયા, બહાર આય.
હમ મારો દીકરો પહોંચી ગયો જો અહીંયા.
આ મારો દીકરો મારો આમ બહાર નહીં આવે.
એ બોલો ને મુખી બાપા, શું છે?
તું ડોલ લઈને ઘરે ખાવા ગયો તો?
એ મુખી બાપા, ઈ બટકું રોટલો કૂતરાને નથી નાખતો, ઈ મને ખાવા દે. તમે હાવ ભોળા છો હાવ.
કા ભુરિયા?
એ કા શું મુખી બાપા, જેને તમે તમારો ભાઈબંધ માનો છો ને એ તમારો મોટો દુશ્મન છે.
અને આમ જો આવું નવું રહ્યું ને તો તમને મુખીમાં નહીં ટકવા દે.
ભુરિયા, તું એવી વાત કરીમાં, એ મારો નાનપણનો ભાઈબંધ છે.
એ તમારો ભાઈબંધ છે ને એટલે તો કઉ છું, એ તમે વહી ગયા આગળ અને ઈ રહી ગયો વાહે. એ આ બળતરા છે, બળતરા બધી.
ભુરિયા, તું એમ કેસ અને એ એમ કે છે, આ તમારા બે માંથી હાચો કોણ છે? હું એમ કેમ માની લઉં કે તું જ હાચો છો?
પણ મુખી બાપા, તમારે હાસો કોણ છે ઈ જ જોવું છે ને?
હા,
અહીં આવો.
એ ભુરિયા, તારી વાત સાચી છે.
હવે દીકરાઓ તમારી ભાઈબંધી કેવી ટકે છે. આ ભુરિયાની રમત થઈ ગઈ ચાલુ.
આ મુખી બાપા ગયા ને ગયા, આને ભારે વાર લાગી.
આમ જો ડોહલી, ભુરિયાને જઈને તૈણ નાખી.
મુખી બાપા મારવાની વાત જવા દો, હવારે તમે એને હવારે તઈને જ નાખી હતી, પણ એને ગામ બારો કાઢવાનું છે.
આમ જો ડોહલી, એને મારે ગામ બહાર કેવી રીતે કાઢવો? તું એને રંગે હાથે ચોરી કરતા પકડ, પછી ગામ બહાર કાઢું.
હા તે સારું, હાલો. મારું બેટું થોડાક દી ભલે ભૂરિયા વાંહે રખડવું પડે, પણ આને ચોરી કરતા પકડવો જ છે. પછી પકડી લઉં ને પછી મૂકીને કહું, અને આના પગલા રહ્યા ને ગામમાંથી ઓરાવા છે, પછી આખા ગામને નિરાશ થાય.
ડોહલી તો વી ગયો, પણ ભૂરીએ કીધું ને એમ તો આજ કરવું જ છે.
દીકરો છે તો ખરો, પણ આ દીકરા તારી વાહે વાહે રખડવું છે.
આહા, મારું બેટું આજ ક્યાં બપોરો કરીશ? જો ડોહલીન ઘીરે જઈશ ને તો એને તો હવે શક પડી ગયો છે. જો ગામમાં બીજે જઈશ ને તો ગામમાં જ બધે કમાડ બીર્યા છે. પણ માગ્યું લાય હવે ડોહલીન ઘીરે જ જવું જોઈશે, એના સિવાય આપણો મેર જ નથી.
ભૂરિયો કહેતો તો ડોહલી રહી એ ખાવાનું કૂતરાને નાખી દેશે અને મારું ખોટે ખોટું નામ દે, પણ આજ હાસા ખોટાના પારખા પડી જશે.
હવે દીકરા બગડાટી બોલશે અને ભાઈબંધી તૂટશે.
હવે દીકરા જો મુખીને બોલાવું અને પછી બે ત્રણ પીણું મારું અને આમ જો તારે તો ગામ બહાર પગલા કાઢે પાડ અને ઈ રહ્યો ને ઈ આમ તો અડધી ટિકિટ છે, અડધી ટિકિટ.
આહા. ઓય મારે.
કા મુખી બાપા, કા જોઈ લીધું ને? તમે મારું માનતા નતા.
એ બધું મેં માની લીધું, પણ મને શાક મૂંઢમારની દવા કરાય. એ બધું તો ઠીક, પણ હાજો થઈને આવું એટલે તું તો ગયો.
આ મારો દીકરો આ મુખી મારા ઘીરે ક્યાંથી ગુડાણો?